એટલે વિનંતી કરું આપ સૌને, જે પણ આ કથાનું શ્રવણ કરી રહ્યા છે એ સૌને, કે તમારા તમારા જીવનમાં તમારી દીકરાના ગૃહસ્થાશ્રમમાં બહુ બને ત્યાં સુધી વિક્ષેપ ખલેલ ન પહોંચાડવું. એને એની રીતે સહજ રીતે આમ આમ સરળતાથી જીવન જીવવા દો. કઈ ફોનમાં તમને કે તો પણ એને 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 વાતને, અને ઘણી વસ્તુ કેવી હોય છે, તત્કાલ નિર્ણય લેવાથી જ બધું દુઃખી થવાતું હોય છે. થોડોક સમય પસાર થઈ જાય ને પછી બધું વ્યવસ્થિત ગોઠવાઈ જતું. આપણે શું છે કે બધું તત્કાલ લઈએ છીએ, અને તત્કાલ નિર્ણય આપણને બહુ હેરાન કરે છે. અને દીકરીઓને પણ કહું છું કે કંઈ પણ વસ્તુ ઘટના ઘટે તો સીધું ફોન કરીને કહેવાનું નહીં કે આ વસ્તુ થયું, આમ થયું છે, આમ થયું છે, આમ થયું છે. થોડુંક થોડુંક તમે સમય લો, થોડુંક થોડુંક ગેપ લો. એ કાળ ચોઘડિયું આપણે કહીએ ને કે કાળ ચોઘડિયું, એ ચોઘડિયાના જ પલકારા હોય છે બધું.